દેવની જય.
હવે ભક્તો બધાય છે, પરમાત્માને બધા માનીએ છીએ, સ્વરૂપના અનુભવમાં બધા રહેવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ બધામાંથી ઉત્તમ કોણ? આવી વાતનો પ્રશ્ન અર્જુન કરે છે ભગવાનને. બધામાંથી ઉત્તમ કોણ? હમ એટલે નિત્ય યોગ બની ગયો હોય, સતત યોગ હોય અને એકાગ્રતા, એકાત્મતાની જે સ્થિતિ છે એ અવિરત બની ગયેલી હોય, અવિરત અખંડ તેલ ધારવત, એટલે એને અનન્ય કહેવાય.
જય હો. ખરું.
પોતાની વૃત્તિ અને પરમાત્મા ને વૃત્તિ ના કહી શકાય, કારણ કે પરમાત્મા અનંત, અખંડ અને અનાદિ છે. તો અનંત અખંડ પરમાત્મા અનંત અને વૃત્તિ છે ખંડિત, સીમિત. તો એ ખંડિત અને સીમિત વૃત્તિ અનંત પરમાત્માની સાથે ઓળઘોળ થઈ જાય તો વૃત્તિ મટી જાય છે અને પોતે પરમાત્મા બની જાય. જ્યાં સુધી વૃત્તિમાં ભાવ એક વપરાયો છે કે હું સાડા પાંચ ફૂટનો છું, હું જન્મ્યો છું, અને એ વૃત્તિ નાના નાના પ્રકારના અનુભવો કરે છે, હું સુખી છું, હું મરું મરી જઈશ, આ ભયની, સ્મૃતિની, પ્રસન્નતાની અને દુઃખની બધા પ્રકારની વૃત્તિઓ બને છે.
જય હો.
અનંતો અનેક વૃત્તિઓ બને છે, પણ બધી ટુકડા, નાના નાના ટુકડામાં વૃત્તિ બને છે. એ વૃત્તિ જો એકાત્મતા સાથે પામી જાય, ટુકડા મટી અને અખંડ એકાત્મ જે બ્રહ્મ ભાવ છે એ ભાવની અંદર વિલીન થઈ જાય નાના પ્રકારની વૃત્તિ, તો કેમ નથી થતી? એ ટુકડા થયેલી વૃત્તિ અનંતમાં જોડાણ કેમ નથી કરતી? તો અનંતનું યથાર્થ રીતે નિધિધ્યાસન કરી અને અનંત કોણ છે, કેવું છે, એનું સ્વરૂપ લક્ષણ શું છે એને સમજી લઈએ તો જ અનેક પ્રકારના ટુકડામાં થતી વૃત્તિની મહત્તા ઓછી છે એવું સમજાય. અનંતતા જે છે તે ચેતનતા છે, અનંતતા છે તે અખંડતા છે, અનંતતા છે તે અસંગતા છે. અસંગતા, અખંડતા અને ચેતનતા સાથેની અનંતતા, આવું પરિપૂર્ણ પોતાનું પ્રાગટ્ય છે. દેખ લો અપના દીદાર, પોતાનો દીદાર જોવો છે તો કેવી રીતે જોશો? કેવડા છો તમે? સાડા પાંચ ફૂટના છો, જન્મ્યાતા, ખંડિત ખંડિત વૃત્તિઓમાં આવો છો. તે કોઈને પણ નામ લઈને બોલાવીએ છીએ તો એની સાથે અવિનાભાવ સંબંધ નામ અને રૂપનો છે. મેં યાદ કર્યા કે સગરામભાઈ, સગરામભાઈ નું સાડા પાંચ ફૂટનું ખોખું, એમની ઉંમર, એમનું નામ, એમનું રૂપ સાથે સ્મૃતિમાં તરત બેસે છે, એ એક પ્રકારની વૃત્તિ છે. તો કોઈ પણ વસ્તુ પદાર્થને આપણે યાદ કરીએ છીએ તો નામ અને રૂપ સાથે આપણી સામે ખડું થાય છે, અને નામ એકલું નથી આવતું, રૂપ સાથે એનો સંબંધ છે
જય હો.
અને અવિનાભાવ સંબંધ છે, ઉદારતાનો સંબંધ છે. જેમ એ જેવો સંબંધ સંબંધ છે અતૂટ નામ અને રૂપનો, તો એ નામ અને રૂપની એકબીજાની ભક્તિ થઈ, નોખાપણું નહીં. તો જેવી નામ અને રૂપની એક પ્રકારની ભક્તિ છે, એવી મારી અને મારી વૃત્તિની જોડાણ, નાના પ્રકારની વૃત્તિઓ બને છે, વૃત્તિઓનું અને મારું જોડાણ થઈ જાય. એ તો પોતાનું સ્વદર્શન અને સાક્ષાત અપરોક્ષ અનુભવ થાય તો જ થાય. હું કેવડો સાડા પાંચ ફૂટનો કે અનંત? હું કેવો ઘડીક આવું જવું એવો કે કાયમી ચેતન? હું કેવો અજવાળું છું કે બધાને અજવાળું હાલનારો? મતલબ એ થયો કે મારામાં મારી એકાત્મ ભાવની અંતઃકરણની વૃત્તિઓ કરવી છે એકાત્મ ભાવની, તો ના મળતી હોય તો પ્રાર્થના કરીએ સદગુરુદેવને, ભગવાનને, પરમાત્માને કે આપો એકાત્મતા મને, મારું જીવન સુંદર બને. અનન્ય પ્રેમ, ગમે તે પરિસ્થિતિઓ આવે, ગમે તે પદાર્થો આવે, ગમે એટલા અંતઃકરણ સ્મૃતિના જ્ઞાન આવે, પણ અંતઃકરણ વાળું ચેતન હું નથી, હું અંતઃકરણ રહિતનું ચેતન છું, એટલે મન અને બુદ્ધિ હું નથી. અને આવું અનન્ય ભાવ પ્રેમ ભક્ત ભક્તિ રાખનાર જે ભક્ત હોય તે જ શ્રેષ્ઠ છે, કે જેની વૃત્તિ અને પોતે બે એક થઈ ગયો છે. તો એવો ભક્ત શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે અને તે જ્ઞાની ભક્ત છે. કેમ કે એને તત્વથી ઓળખી લીધું છે કે હું વ્યાપક છું અને ખંડિત તો વૃત્તિઓ છે અંતઃકરણની, અને અંતઃકરણ વાળું ચેતન હું નથી, હું અંતઃકરણ તો પ્રતીતિ માત્ર છે, કશું બન્યું જ નથી.
જય
એવો તત્વથી ઓળખી લે પોતાની પોતાને પોતાની જાતથી કે પરમાત્માથી કદી એ નોખો પડતો નથી અને પરમાત્મા એને કોઈ દિવસ નોખો પાડતો નથી.
નથી.
યો મે પશ્યતિ સર્વત્ર સર્વચ મયી પશ્યતિ તસ્યામ અહમ ન પ્રણશ્યામિ સચ મે ન પ્રણશ્યતિ.
જય હો.
બધા ભક્તો શ્રેષ્ઠ તો છે જ, ભલે નામ સ્મરણ કરે છે, પરમાત્માના દીવાબત્તી કરે છે, ઉપાસનાઓ કરે છે, માતાજીના રૂપમાં પૂજે છે, બધા શ્રેષ્ઠ છે, પણ તે સર્વમાં જ્ઞાની તો ભગવાન કહે છે કે મારું સ્વરૂપ છે આ.
વાહ વાહ.
હમ મારું સાક્ષાત સ્વરૂપ હોય તો તે જ્ઞાની છે. કેમ કે મારામાં એનું મન લય કરી નાખ્યું છે, મારામાં એની બુદ્ધિ લય કરી નાખી છે, અને એ લય થયેલી બુદ્ધિ, લય થયેલું મન નોખું ઊભું થઈ અને નોખી ગતિ, નોખા પદાર્થો પકડતું નથી, સારા મારાના ભાવ કરતું નથી, ખાલી લીલા કરે, પણ સમાન રીતે સ્થિત છે આખા જગતમાં.
વાહ વાહ.
જેમ સમાર ફેરવી નાખ્યો એવી રીતનું કોઈ ખાડા ટેકરો રાખ્યો નથી.
વાહ વાહ.
આવું થાય ક્યારે? જ્ઞાન બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે.
પ્રપદ્યતે.
ઘણા જન્મો પછી અંતિમ જન્મમાં આવું તત્વજ્ઞાન પામે. તમારી યાત્રા કેટલા જન્મોની હશે કે આવો સત્સંગ સાંભળવામાં લાગ્યા છો? અનેકો જન્મ થઈ ગયા, અનેકો યુગો વીતી ગયા, અને પૂર્ણ પોતાનામાં સ્થિતિ થાય એવો આપ્તવાણીનો સત્સંગનો લાભ તમારે પરમાત્માની કૃપાથી એવો બુદ્ધિ યોગ મળ્યો અને સંજોગ મળ્યો છે.
હમ
એટલે આ સામાન્ય સત્સંગ નથી અને સામાન્ય સમય પસાર નથી થતો. આ બધે જ વાસુદેવ સિવાય બીજું કાંઈ નથી.
નથી.
આવો એક ભાવથી જે ભજન ચાલુ થઈ ગયું આપણું આ સત્સંગથી, તો આ ક્યારે થાય? અનેક જન્મારાઓનો તત્વજ્ઞાન પામેલો માણસ હોય, જ્ઞાનની ગતિમાં ધીરે ધીરે આગળ વધતો હોય અને બધે જ મારા સિવાય બીજું કાંઈ નથી, પરમાત્મા સિવાય બીજું કાંઈ નથી, એવી રીતનું ભજન ચાલુ હોય, આવો મહાત્મા કે છે કે ઘણો દુર્લભ છે, અને તે દુર્લભ છે તે તમે છો. લાખોમાં અને કરોડોમાં કોક. આપણું જ્ઞાન છે એ ઘડીક ઘડીક થાય અને જાણે કે જતું રહ્યું હોય ને એવું લાગે. જ્ઞાન અમુક અમુક ભોગોની કામના આવે, અમુક અમુક આઘાતો જગતના આવે, પ્રત્યાઘાતો આવે, સ્થિરતા આપણી ડગી જાય. તેમાંથી પોતાના આત્મસ્થિતિમાંથી વળી અંતઃકરણ નોખું પડી જાય, માયા છે એ સાચી લાગવા માંડે અને બીજાએ કીધું એ મને ચોંટવા લાગે, જે કાંઈ બન્યું એ ચોંટવા લાગે. તો કામનાઓ છે એટલે જ્ઞાન મારું જતું રહ્યું છે એવું લાગે. જો કામના ના હોય અંદર તો જ્ઞાન કોઈ દાડો જતું જ નથી. કામનાથી શું થાય છે? ધૂંધળું અંતઃકરણ થઈ જાય છે, મેલું થઈ જાય છે.
વાહ.
મેલું અંતઃકરણ છે એટલે પોતાનું પ્રાગટ્ય, પોતાનો પ્રકાશ ઓછો થાય પોતાનો.
તો કામનાથી પોતાનું જ્ઞાન હરાઈ જાય છે. આવો આપણને શાસ્ત્રો પુરાવા આલે છે, અનુભવો પણ પુરાવા આલે છે. કેમ જ્ઞાન જતું રહ્યું? તો કામના હશે, જગતને સાચું માન્યું હશે,
હમ
આઘું માન્યું હશે, પાછું માન્યું હશે, પરમાત્મા મારાથી નોખો થઈ ગયો એટલે ભૂલ મોટી.
ખરું ખરું ખરું.
હમ જ્ઞાન ક્યાં જતું રહે છે, ક્યાં આવે છે? એ જ્ઞાન જ્ઞાન નથી. પેલો કે છે ને કે જે આય જાય એવો ખુમારી ખુમારી નહીં હે. આવે જાય એ પોતાનું સ્વરૂપ નહીં, વધે ઘટે એ પોતાનું સ્વરૂપ નહીં. પણ આપણે પોતાના અંતઃકરણને લઈને ભોગવીએ છીએ અને સ્વભાવથી પ્રેરાઈ આપણો અંદર સંસ્કારો એમાં આવી જઈએ છીએ અને અમુક અમુક નીતિ નિયમો, કોઈ દેવીના, કોઈ ઉપાસનાના, કોઈ ભક્તિના, કોઈ એકાદશીના, કોઈ બીજા દેવતાઓને ભજવાનું અને ઉપાસનાઓ ચાલુ થઈ જાય. એટલે સકામ ભક્તિ ચાલુ થઈ જાય. સકામ ભક્તિ ચાલુ કેમ થાય છે કે નિષ્કામતાને બરોબર નિષ્ઠા ના કરી, એમાં જમાવટ ના કરી નિષ્કામતા.
વાહ વાહ, ખરી વાત.
પછી જેટલા જેટલા દેવતાઓને પૂજીએ છીએ, અહીંયા ભગવાન કહે છે કે બધે હું જ એ રૂપે છું, પણ સકામ ભક્તિ છે એમાં શ્રદ્ધા બહુ હોય છે અને એમાં સિદ્ધિઓ મળે છે, તો એ શ્રદ્ધા પણ પરમાત્મા પૂરી કરે છે એને એ દેવતા પ્રત્યેની, કે ભાઈ જ્યાં તો મેલડી પૂજે છે, મેલડી તારું ખમા ખમા મજા મજા કરી નાખે.
વાહ વાહ, કરી નાખશે.
એની શ્રદ્ધા અહીંયા પરમાત્મા મજબૂત કરાવે છે. અને શ્રદ્ધાથી જોડાયેલો જે અજ્ઞાની છે, સગુણ સાકારને પૂજનારો છે, તે દેવતાઓને પ્રાપ્ત કરે છે, પરમાત્માને છોડી દે છે. અને દેવતાઓ દ્વારા નક્કી તો પરમાત્માની કૃપાથી ભોગો મળે છે, બધી સાધન સંપત્તા મળે છે, પણ એને વચ્ચે દેવો હાલવા માંડે છે. આ બધું એવું લાગે છે. ભોગોની ઈચ્છા છે એ પામે એમાંથી, પણ પરમાત્માને ના પામી શકે. એટલે આ બધી ઓછી બુદ્ધિવાળાઓનું કામ છે. કેમ કે એમાં ફળ આવે છે, પણ કેવું ફળ છે કાયમ રહેતું નથી. દેવ દેવીઓ ફળ આપે છે તે નાશવંત ફળ છે. દેવતાઓને પૂજે એટલે દેવતાઓ મળે, પણ મારો ભક્ત વાલો હોય મને છોડતો જ નથી, એટલે એ જ મારા માટે પ્રિય છે.
હું એને માર
અજ્ઞાનના કારણે ક્યાંક ભ્રાંતિ, ક્યાંક પોતાનું પોતાના સાચા દર્શનનો અનુભવ નથી કરતા. ખાલી સાંભળવા પૂરતું આ સાંભળવાનું નથી, વ્યાપક ભાવમાં સ્થિતિ કરી નાખવાની છે. સાંભળતા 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 એટલી દ્રઢ નિશ્ચય નિશ્ચયતા કરવાની છે કે જે કોઈ મહાપુરુષ લાગે તો એ સાકાર ને સગુણ નથી, એમાં સચ્ચિદાનંદ પરમાત્મા એ એ શરીરમાં આવી અને વ્યક્ત થઈ અને સાકાર થઈને બોલે છે. આવું પરમાત્માથી બીજું કોઈ નોખું પડવું ના જોઈએ, ભલે સાકાર હોય કે નિરાકાર હોય.
ખરું.
હમ અવ્યક્ત છે એટલે મન ઇન્દ્રિયોથી પર એવો પરમાત્માનું પોતાનું સ્વરૂપ છે આ. પણ માણસની પેઠે જન્મ લઈને એને વ્યક્ત ભાવને પમાડનાર માને છે જે જ્ઞાની છે તે, કે પરમાત્મા સિવાય બીજું આ કોઈ નથી.
હોવ હોવ
આવો હું છું, પણ કેમ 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 પૂર્ણ સાક્ષાત થતો નથી? તો પરમાત્માની યોગ માયાથી યોગ માયાથી ઢંકાઈ ગયું છે આ બધું. પોતાનો સ્વ સ્વરૂપ છે, બ્રહ્મ ભાવ છે, એ સાક્ષાત પ્રત્યક્ષ થતું નથી. અને પ્રત્યક્ષ થતું નથી તો કોઈ અજ્ઞાનના કારણે અજન્મા અવિનાશી પરમાત્માને ઓળખી ના શકે અને જન્મ મરણ ધારણ કરનારો માની લે છે. તો જોવું હોય તો જોવો, એવી દ્રષ્ટિથી જોવો કે સગુણની અંદર નિર્ગુણ દેખાય, ચલિતની અંદર અચલ દેખાય, સીમિતની અંદર વ્યાપક દેખાય, બોલનારની અંદર અબોલ દેખાય, જોનારની અંદર જેનાથી જોવાય છે એનો આધાર દેખાય.
હમણાં
ભૂતકાળ, વર્તમાન, ભવિષ્યકાળની અંદર કાયમી ત્રિગુણ રહિત છે, ત્રણ અવસ્થાઓથી પર છે તે જણાઈ જાય. બધું પ્રતીતિ માત્ર રહે, પણ બધાની અંદર પોતે પોતાનું દર્શન કરી શકે તો એ શ્રદ્ધા અને ભક્તિથી જોડાણ હોય તો જ કરી શકાય છે. બાકી શ્રદ્ધા અને ભક્તિ વગરનો માણસ આમાંથી કાંઈ ના પામી શકે. સંસાર ઉભો કેમ થઈ ગયો? જ્ઞાન હેરાઈ ગયું છે એવું કેમ લાગ્યું? અંતઃકરણમાં જેવી ઈચ્છા, પોતાનો વ્યક્તિભાવ થયો એટલે દ્વેષ ઉપજે, રાગ ઉપજે. શરૂઆત ઈચ્છાથી થાય છે અને પછી દ્વેષ, રાગ, સુખ, દુઃખ, આ બધા દ્વંદ્વો છે. દ્વંદ્વો બધા આપણને મોહ પમાડે એવા છે.
ખરું ખરું.
બધા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહેલા છે, પણ મનુષ્ય જન્મમાં એ તાકાત છે કે અજ્ઞાનતાને તોડી બધા દ્વંદ્વોની અંદર દ્વંદ્વાતીતમ. ઈચ્છાઓ તો એ મૂળ છે, ઈચ્છાઓ જ મૂળ છે અજ્ઞાનમાં દાખલ થવાનું.
જય હો.
એટલે નિષ્કામ ભાવનો વાત કરી છે. નિષ્કામ ભાવથી ઉત્તમ કર્મોનું આચરણ કરવું, નિષિદ્ધ કર્મોનો ત્યાગ કરી દેવો અને જેટલા જેટલા પાપો અંદર ધારણ થયેલા છે એ નષ્ટ થઈ જાય તો રાગ દ્વેષ વગરનું દ્વંદ્વાતીત સ્વરૂપ, મોહથી બિલકુલ અલિપ્ત, મોહ જેમાં પેસી શકતો નથી, પણ એ દ્રઢ નિશ્ચય પોતાના પરમાત્મા ભાવમાં હોય તો જ આ આ વાતને, આ સ્થિતિને સમજી શકે છે. આ સાંભળવાના વિષયો નથી, આ પોતાની સ્વ સ્વરૂપની સ્થિતિમાં જીવવાના વિષયો છે. આખી જિંદગી સાંભળી સાંભળી જીવો નહીં તો શા માટે સાંભળો છો? બંધ કરવો પડે.
જય હો.
ભગવાન કહે છે કે મારા શરણે આવી જા, આવી જા, રોજ બોલવાનું, રોજ સાંભળવાનું, ગોખવાનું, કહેવાનું, પણ શરણે નહીં જવાનું.
ખરું.
તો આ વળી ક્યાંનો ન્યાય? ખબર પડવી જોઈએ કે જન્મ અને મૃત્યુમાંથી જો છુટકારો મેળવવો હોય તો પરમાત્માના શરણામાં એ જન્મ અને મૃત્યુ નથી. આમ પ્રયત્ન કરે, મહાપુરુષો પાસે જાય, વેદોનું અધ્યયન કરવા જાય, પણ શરણાગતિ થાય નહીં તો એ માણસો પરમાત્માને પામે નહીં, ખોખલા ને ખોખલા રહી જાય.
ખરી વાત.
દુગ્ધામાં દોનો ખોયા, ના મળી માયા કે ના મળ્યો રામ.
ખરું.
બ્રહ્મને ઓળખવો હોય, સમગ્ર આપણું અધ્યાત્મ છે એને ઓળખવાનું હોય, સંપૂર્ણ કર્મ શું છે એને ઓળખવાનું હોય તો એવી બુદ્ધિ જોઈએ. બુદ્ધિ સાથે, અંતઃકરણ સાથે, આભાસ સાથે પરમાત્માનું જોડાણ થઈ જાય અને બધું કાંઈ છે નહીં, પરમાત્મા સિવાય બીજું કાંઈ રહે નહીં. આ આવું આત્માનું સ્વરૂપ છે, તે તમે છો ને તે બીજે નથી ક્યાંય.
વાહ વાહ.
હવે અંતકાળે ઓળખવાનું છે કે હાલ અંતકાળ ક્યારે આવશે એ કેને ખબર છે?
હાલ જ.
હાલ નહીં ઓળખો તો અંતકાળમાં નહીં ઓળખાય. અભી હાલ ક્યાં વાર થાય એમ છે. જનકે કીધું તું કે અધુનામ મુક્તિ ભવિષ્યથી, તરત જ મુક્તિ મળી જાય, એમાં વાર લાગે એવું નથી.
નથી.
અંધારું ક્યારે દૂર થાય? જેવું અજવાળું થાય એવું તરત જ. ભલે પાંચસો વર્ષથી અંધારું પડ્યું હોય તો આ બધી પરમાત્માની માયા જે છે એ મોહ પમાડે છે ને એવા ભમેડાઈ જઈએ છીએ.
હા.
પણ એક જ વાત કરીએ કે હું સચ્ચિદાનંદ છું, જન્મ મરણ રહિતનો છું, હું બુદ્ધિનો વૃત્તિનો વિષય નથી, વ્યાપક છું, અવિનાશી છું, એવું મારું પરમ ધામ છે કે જે ધામની અંદર સુખ સિવાય આનંદ સિવાય બીજું કાંઈ જ નથી.
વાહ વાહ.
બ્રહ્મ શું છે તો એ આધ્યાત્મ શું છે? તો આધ્યાત્મ એટલે આમ તો માયા અને અંતઃકરણ છે, પણ પરમાત્મા સાથેનું જોડાણ હોય તો એ પરમા એને આધ્યાત્મ કહેવાય છે. કર્મ શું છે? આ બધાની અંદર કોણ બધું કરાઈ રહેલું છે? જીવાત્મા છે. જ્યાં દ્વૈત આવ્યો છે એટલે આધ્યાત્મ કીધું છે, દ્વૈત ખલાસ થઈ જાય છે તો તે જ પરમાત્મા અક્ષર અવિનાશી છે. પણ જીવડો બની ગયો એટલે એનો સ્વભાવ સ્થૂળનાઓ એમાં અંતઃકરણ વશિષ્ઠ થઈ ગયો એટલે અધ્યાત્મ થઈ ગયો.
કર્મ એટલે ઉત્પત્તિ, સ્થિતિ અને લય જે થાય છે ને એને કર્મ કીધું છે. બ્રહ્મનું કર્મ શું છે? કે પ્રાણીઓનો ઉદ્ભવ થાય, સચરાચર જગત આખું, એને ઉદ્ભવ કરાવનાર, એને જીવાડનાર, સૃષ્ટિ રચના રૂપી વિસર્જન કરનાર, આ બધું ત્યાગ કહેવાય. ત્યાગ એ પણ કર્મના નામે ઓળખ્યો છે. અને ઉત્પત્તિ અને વિનાશ કોણ થાય છે? પદાર્થો વચ્ચે ઉત્પન્ન થયા ને. પદાર્થ એટલે આકાશમાં જગ્યા રૂપે એનું દળ અને માપ હોય એને પદાર્થ કહેવાય છે. તો એ પદાર્થ છે, ઉત્પત્તિ થાય છે અને વિનાશ પામે છે, ચક્ર બદલાતું જાય એમ બદલાતો જાય છે, એ અધિભૂત છે. અને આની અંદર જે અધિદેવ કોણ છે? તો હિરણ્યમય જે પુરુષ છે તે ઈશ્વર કહો એને, પુરુષ કહો, હિરણ્યમય કહો, એ અધિદેવ છે. અને દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન, આ શરીરમાં પરમાત્મા જે હું વાસુદેવ રૂપે અંતર્યામી રૂપે જો છું તે જ હું મુખ્ય વસ્તુ છું, તે બ્રહ્મ છું, બીજો કોઈ નથી અને તે તું છે.
વાહ વાહ.
અત્યારે તમે મહેનત ના કરી તો છેલ્લા સમયે ખાલી સ્મરણ કરો ને તો એવો બુદ્ધિનો યોગ મળે કે નવો જન્મ એવો આવે કે ઓળખી શકાય સાક્ષાત સ્વરૂપ.
વાહ વાહ.
પણ સ્મરણ તો અંતકાળે શું કેમ કરવું? અત્યારે દેહને બે મિનિટમાં પૂરો કરવો છે અને મારે પ્રગટ થવું છે, તો અરે અંતકાળ દેહનો, એમાં શું?
ખરું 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 ખરું.
જેટલા જેટલા ભાવો થશે ને એવો કાળ બને છે, એવો યોગ બને છે. તો ભાવોથી ભાવાતીતમાં રહેવાનું, ભાવો ભાવો પડવાનું જ ક્યાં છે? નથી શરીરને છોડવાનું, નથી શરીરને પકડવાનું, નથી જન્મ ધારણ થતો, નથી મૃત્યુને પામવાનું. સદાય ભાવાતીત, સદાય ભાવાતીત. તો આવું પોતાનું સ્વરૂપ છે નિત્ય નિરંતર. જો એક સ્વરૂપમાં સ્મરણ રહે અંતઃકરણનું, અને એ સ્મરણ રાખી અને પછી જગતમાં જે ખેલ ખેલવા હોય ખેલો. અર્જુન યુદ્ધ કરે તો વાંધો ના આવે, આપણે સંસારમાં જીત મેળવીએ તો વાંધો ના આવે, સેવા કરીએ તો વાંધો ના આવે, શિષ્યો કરીએ તો વાંધો ના આવે, આશ્રમો કરીએ તો વાંધો ના આવે, પણ નિત્ય સ્મરણ પરમાત્મામાં વપુ વર્તે વ્યવહારમાં સુરત પરાની પાસ.
વાહ વાહ.
તો આ પ્રમાણે પરમાત્મામાં અર્પણ થયેલા મન બુદ્ધિ થી જોડાણ થઈ ગયેલો છે, તેવો મહાન યોગી છે, તે પરમાત્માને પામી ગયો છે, તે પોતે પરમાત્મા જ છે. પણ ના આવડતું હોય, એમાંથી સ્થિતિ ના બેસતી હોય તો પછી ધ્યાન ને અભ્યાસ ને યોગ ને આ તરફ વળવાનું હોય. પણ નિરંતર ચિંતન હોય, નિરંતર આવું શ્રવણ હોય તો એ પ્રકાશ સ્વરૂપ જે પરમાત્મા સ્વરૂપ જે આત્મા છે, પુરુષ છે, તે પરમેશ્વરને તરત પામી જાય છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.
આમ કી જય.